હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો અત્યારે જો આજે તે આપણે છે ને હેલ્પર નહોતા આવ્યા, એટલે કચરા પોતું બધું કામ હાથે કરવાનું હતું. તો છે ને અત્યારે રૂમમાં ને આ બધે તો કચરા પોતું થઈ જાય, પણ બહાર એટલો પવન છે ને આજ કે વાત જવા દો, કચરો વાળો તો કચરો ઉડી જાય ને એટલો પવન છે, બહુ જ ઠંડો પવન છે. મમ્મી કે ટોપી બોપી પહેરીને રાખને, પણ મેં કીધું કે આપણે થોડીક વાર જ બહાર રહેવું હોય, બાકી તો અંદર રૂમમાં જ હોય, તો રૂમમાં એટલો બધો પવન ન આવે, એટલે ટોપી બોપી નથી પહેરી. અને પહેલેથી જ મને છે ને પગમાં અને કાનમાં છે ને ઢાંકવું ઓછું ગમે. પગમાં મેં પહેરવું હોય ને તો મને બહુ ગરમી થાય અને કાનમાં તે મને એવું જ થાય. બહાર જઈને તો વળી ટોપી બોપી કે એવું પહેરી લઈ, પણ ઘરમાં મને સ્વેટર પહેરવું ઓછું ગમે, ટોપી બોપી ને એવું બધું પહેરવું ઓછું ગમે.
જો સવાર સવારમાં આપણે ખાઈએ છીએ આંબળા, નાસ્તો કરી લીધો છે અને જાડુ ક્યાં તને અલગ રીતે જો આંબળા સુધાર દઉં એટલે એમાં ટૂંકમાં બેઝિકલી ઠળિયો કાઢી નાખ્યો છે, બાકીના ટુકડા કરી દીધા છે.
અમે કોલેજમાં છોકરીઓ આવતી ને આવી રીતે આમળા લાવતી, એટલે મેં કીધું મમ્મી તું આવા આમળા કરજે. એકવાર તો મેં મારા મમ્મીને આવા કટકા કરાવ્યા અને પછી પલાળવા ગયા, પલાળવા દીધા તો પલાળ્યા તો બધા પોચા પોચા થઈ ગયા. હવે મને ખબર પડી કે આવી રીતે કરવાના, પેલા છે ને એ ગળી જાય અને પછી એના કટકા કરીને ખાવાના.
એમાં એવું હોય પાયલ, કેવું ખબર છે, આને તું ઘરના બધા વ્યક્તિ ગણ અને હસબન્ડ હોય ને ઠળિયો ગણ, અને ઠળિયો નીકળી જાય ને તો ઘરના વ્યક્તિ છે ને વિખરી જાય, એટલે ઠળિયો is more important.
હા, પણ ખાવામાં ઠળિયો થોડો ખવાય, એટલે તું એમ કહેશો કે નકામી વસ્તુ હોય એ ઘરવાળા છે એમ, હસબન્ડ ઈ છે.
નહીં નહીં, તું અલગ સમજી.
કેમ કે ઠળિયો તો જો આપણે કચરા ડોલમાં નાખી દેવા, આ બધું પેટમાં જાય, કામ આવશે.
બાંધી રાખે એ મકાન માલિક કહેવાય, એને બાંધી રાખે.
હા, મકાન માલિક નહીં, હસબન્ડ.
હસબન્ડ કે
હમણાં મેં કીધું હોત ને કે ઠળિયો હું છું તો મમ્મી કે તો નકામો જ છે, કચરા ડોલમાં જ જાય તો.
નહીં નહીં ભાઈ, શું કહેવાય, આમને વઠ્ઠે ગઠ્ઠે બનાવ્યું તો બની ગયું.
સાચી વાત છે, ઠળિયો એ વાત બરોબર છે, પણ ખાવાની વધારે આ મજા આવે, કારણ કે મને એવું થાય કે આખો આમળો ખૂટે ને બહુ તુરો ને એવો લાગે કે અડધો હું ખાઉં અડધો નીરવ ખાય, એટલે મેં તો આવી રીતે કટકા કરી નાખું, નહીતર એકબીજાને એઠો ખાવો પડે. એટલે
એમાં એવું હોય જાડુ કે ઠળીએ પોતાની અંદરનો સ્વાદ આમાં નાખી દીધો હોય. ખબર પડી?
બસ હવે તને ઠળિયો ઠેરાવ્યો છે એટલે વખાણ કરવાની જરૂર નથી, હું સમજી ગઈ બધું. નીરવ,
ને બધું માલિક ને એ તો બધું ઠીક, પણ આ ગુણકારી બહુ છે. એટલે રોજ રોજ બે આમળા ખાઈ જવાના આખો દિવસમાં, જ્યાં સુધી મળે ને ત્યાં સુધી.
વાહ મમ્મી વાહ, મળે તો આખો દિવસ તમ તારે.
ના, એટલે આ સીઝન પૂરતું જ મળે ને એમ.
હા, શિયાળામાં.
હા, સિઝનમાં ત્યારે ખાઈ લેવાના બબે આમળા રોજ.
મારે આંખના નંબર હતા ને તો મારી મમ્મી રોજ સવારે છે ને મને આમળાનું જ્યુસ કરી દેતી. મેં કેટલો ટાઈમ, મને લાગે બે ત્રણ મહિના મેં પીધો છે આમળાનું જ્યુસ, પણ મને નંબર અડધોય ઘટ્યો નહીં. પછી મેં બંધ કરી દીધું. મેં ઘટવા હોય ઘટે ને વધવા હોય તો વધે, હું મારે નથી પીવું આમળાનું જ્યુસ. રોજ સવારમાં પીતી પેલા પચીસ પચીસ તો નહોતા, પણ નંબર હતા વધારે હતા.
આને પેલા બહુ નંબર હતા, પચીસ પચીસ નંબર હતા. તો વાગ્યા છે સવા બાર અને હું જાઉં છું તે ખમણ લેવા માટે, કારણ કે આપણા ઘરે આવ્યા છે મહેમાન, મારા મામા અને મામી આવ્યા છે કેરિયર ઝાડથી. તો રસોઈ બસોઈ બની ગઈ છે અને ખમણના વાટે છે અને એ આપણી જવાબદારી છે. તો ફટાફટ વઘારેલા ખમણ લેતા આવીએ. નાયલોન ખમણ આવે છે અને વાટી દાળના આવે છે, પણ વાટી દાળના લાવશું કારણ કે એ મસ્ત મળે છે.
તો જમવામાં જો રોટલી છે, ફુલાવર, બટેકા, ટમેટા અને વટાણાનું શાક છે, ખમણ છે, ચટણી છે, પાપડ છે, દાળ ભાત છે. જો મામા આવ્યા છે. કેમ છે મામા?
અને જો બધા જમવા બેઠા છે. કેમ છે મામી, સારું છે ને?
સારું.
અને નીરવની જગ્યા ખાલી છે, કારણ કે અત્યારે એને ફોનમાં વાત હાલે છે કોઈ ક્લાયન્ટ હારે, એટલે એ વાત પતાવીને પછી જમવા બે. પણ અમે બધા જમવા જો બેસી ગયા છે. હાલો જમવા.
જો ભાઈ અત્યારે નાસ્તો કરે, નાસ્તાનો ટાઈમ તમે ખાલી જુઓ, સાત ને પાંચ થઈ છે અને ખજૂર અહીંયા ખવાય જો. અને સામે જો મેડમ ખજૂર પાક ખાય છે, મમ્મીનું બે ખજૂર ખાઈએ છે. અને મમ્મી આ કંઈક કંઈક ઝાડમાં પાકેલો ખજૂર છે એવું કંઈક કહે છે ને મમ્મી?
હા, ઝાડમાં પાકેલો ખજૂર સ્પેશિયલ આવ્યો છે, એટલો મીઠો છે ને કે વાત પૂછોમાં.
ઓકે, એ અલગ ખજૂર છે મમ્મી?
જો નેચરલ કુદરતી છે.
અલગ ખજૂર છે મારા હાથમાં છે એમ કરતા?
ના, અલગ નથી, આ ઝાડમાં પાકેલો છે, તે આમાંથી જ લીધો.
હું આ બતાવું હું બતાવું તો મમ્મી કંઈક અલગ બતાવે. ઓકે ભાઈ, જો ભાઈ મસ્તી હાલે છે અહીંયા. ભાઈ આ ખજૂર મજા આવે છે મને છે ને, આવા બધા ખજૂર ભાવે ને જે આપણે રેગ્યુલર ખાઈએ ને બહુ ભાવે, પણ આ અંદરથી ચીકણો ને એવો નથી, આપણે એકદમ ઢેફલી પડે ને એવો ખજૂર છે.
બસ નીરવ, તો ખજૂર પાક અંદર જ નથી મમ્મીએ બનાવી નાખી દીધો, અલગ પ્રકારનો ખજૂર પાક.
નહીં, આ
આ ખજૂર પાક નહીં, ખજૂર છે.
આ
તું કે છો ઢેફલી પડે, તો ઢેફલી ખજૂર પાક ની જ પડે. લ્યો
આ સ્પેશિયલ ઝાડમાં પાકેલો છે એટલે એટલો મીઠો મીઠો છે ને વાત પૂછોમાં.
હજી મમ્મી, હજી મમ્મી ત્રણ વાર કે મમ્મી કઈ દે હજી મમ્મી.
પણ જે છે એ તો કેવું જ પડે, કુદરતી એમ.
અરે પણ વેચવાનો નથી આપણે પણ.
જો આ નહીં ચીકણો નહીં ને કાંઈ વસ્તુ નહીં, મસ્ત છે. જો કેટલું મસ્ત ઝાડમાં પાકેલો.
હા એકવાર કહી દે ઝાડમાં પાકી, બધા ઝાડમાં જ પાકે ખજૂર મમ્મી.
નહીં,
ના ના, ઝાડમાં ન પાકે, આ ખારેકમાં જ બને, ઈ તને ખબર?
એટલે ખારેક ઝાડમાં નો આવે?
હા
ખારેક ઝાડમાં આવે, પણ પછી ખબર ઈ ઢીલી પોચી થઈ ગઈ, એમાંથી જ મમ્મી ખજૂર બને.
હા, એમાંથી જ હોય.
બે ને કાંઈ ખબર નહીં, ગપ્પા મારે છે.
આ જો વાત સાચી કહું કે આપણને પ્રોસેસ ને કઈ ખબર નથી, પણ આ છે ને ઝાડમાં પાકેલો ખજૂર છે એટલે ઈ જ આવા સ્પેશિયલ વેચવા દુકાનમાં હતો એટલે મેં લીધો અને ખાધો ને બહુ મસ્ત છે.
તો હું મારું બોલેલું પાછી લઈ લઉં છું, પણ મને કદાચ એવું છે કે ખારેકમાંથી જ ખજૂર બને. જો તમને ખબર હોય ને તો કોમેન્ટમાં કહેજો, જો સાચું હોય તો ઠીક છે, બાકી હું મારું કીધેલું પાછું લઈ લઉં છું.
ખારેકમાંથી જ ખજૂર બને અને ઝાડવામાં જ ખારેક ઉગે.
અને એની પ્રોસેસ ની આપણને નથી ખબર.
મમ્મી એકવાર તો કીધું ઝાડમાં ઉગે.
આ ઝાડ
મને તો તમને આટલી વાર કીધું, મને હવારના વાહ લાગ્યા. જો આ ઝાડમાં ઉગે ખજૂર, ઝાડમાં ઉગે ખજૂર.
હા, પણ મીઠો એવો છે.
હા હવે હજી એકવાર ઝાડમાં ઉગે મીઠો કહી દો. એટલે અમારે વેચવાના નથી, અમારા મમ્મી વેચતા હોય ને એવું લાગે છે.
ના, કોઈને લેવો હોય ને તો આપણા અમદાવાદ વાળા હોય ને,
હા અમદાવાદની મમ્મી અત્યારે દેશ પરદેશમાં મળે, અમદાવાદનું થોડું.
હા બધે મળે.
અત્યારે આપણને એવું જ છે કે અમુક વસ્તુ છે ને આ પર્ટિક્યુલર જગ્યાએ જ મળે, પણ એવું ન હોય, આપણે બધી જગ્યાએ મળતું જ હોય.
તમને એવું લાગે છે ખાલી અમદાવાદમાં મળતો હોય મમ્મી એવું?
એમને ઝાડમાં પાકેલો તો ભાઈ આટલા વર્ષોમાં પેલો.
અરે ભાઈ મૂકો, ઝાડમાં પાકેલો મૂકો ભાઈ, બહુ કેરી ભાઈ. હવે આ ખજૂર મારે લઈને જવું પડશે યાર, નહીં ભેગું થાય.
હા જો નહીં, ઝાડમાં પાકેલો. હા મોજ, હાલો ખાવા ખજૂર ઝાડમાં પાકેલો.
એ પાયલ, મમ્મીએ નવું ચાલુ નથી કર્યું કઈ પીવા બીવાનું કઈ?
હમ
આ ચોટી ગઈ કેસેટ એટલે.
જો પીધા વગર આટલી એટલો નશો સડતો હોય, પીધા વગરનો એટલો નશો સડતો હોય તો પી તો હું હાલત થાય.
એ એવું નથી, એમાં એવું છે કે મમ્મીના ભાઈ ની આજે આવ્યા છે ને એટલે મમ્મી થોડા કોટામાં વધારે છે.
હા,
ખીલી ગયા છે તો.
હા
ભાઈ આવ્યા છે, મામાજી આવ્યા છે, એટલે અત્યારે
હા, પપ્પાના તે મામા આવ્યા છે, નીરવના મામા આવ્યા છે.
હા, એટલે પછી તો એની મમ્મીઓ તો ખીલી ન જાય.
એટલે આમાં વાતો થાય ને તો નીરવ એના મામાની વાત કરતી હોય, મમ્મી એના મામાજીની વાત કરતી હોય, પણ નીરવ કેવું મારા મામાની વાત કરું.
જો ભાઈ, ડિનર બનવાનું ચાલુ થઈ ગયું છે અને મારા માટે જો જાડુ બપોરની જે રોટલી પડી છે ને એને તળે છે અને સાથે ચા હશે. અને આમનું તો કંઈ બનાવવાનું છે નહીં, કારણ કે એનું મેનુ ફિક્સ છે. કે તારે બનાવવાનું છે?
બનાવવું છે, પાણી ગરમ મૂક્યું છે મારું અને મમ્મીનું ઓલો બટેકાની કાતરી બાફીન કરીને ઈ કરવાની છે.
ઓકે, બટેકાની કાતરી બનાવવાના છે બાફીન, ખાલી બીજું કંઈ નાખવા નહીં. અને બપોરના દાળ ભાત પીડા છે પપ્પાને, કા બધું સેટિંગ છે આમ.
હમ બધું સેટિંગ કરીને રાખ્યું. એમાં એવું છે કે રોટલીમાં કેવું થાય, આમ તો કટોકટી થાય, પણ જ્યારે મહેમાન હોય ને ત્યારે બીક લાગે કે ભાઈ ઘટશે ઘટશે, તો એમ કરીને આપણે રોટલી વધારે કરી. જો કે વધારે નથી થઈ, ચાર ખાલી રોટલી પડી હતી. તો મેં કીધું કાલે કદાચ મહેમાન હોય તો આ બધું કાંઈ ન ખવાય સવારમાં, એટલે મેં કીધું આપણે અત્યારે જ છે ને બધું પતાવી દઈએ, એટલે કાંઈ વેસ્ટ ન જાય.
જો ભાઈ, આ મારા હોમ થિયેટરનું રિમોટ છે અને હવે આમાં સેલ બદલે ને બધું ટ્રાય કરી, પણ હવે શું કે હાલતું છે નહીં. કાં તો ઓનલાઈન મગાવવું પડશે, કાં તો ક્યાંક આને દુકાનમાં ચેક કરી આવ્યું. પણ આમાં રિમોટમાં તો હમું કરવાનું કઈ હોય ને, એટલે આ નવું જ લેવું પડશે. જો તો રાતના વાગ્યા છે સાડા અગિયાર અને મને એમ કે વ્લોગનો એન્ડ લેવાઈ ગયો હશે. હું અત્યારે ઓફિસમાં નાનું મોટું કામ બતાવતો હતો, પણ વ્લોગનો એન્ડ બાકી હતો. મેં તો વ્લોગનો એન્ડ તો લઈ લો, નકર હું સૂઈ જઈશ. અને આજના વ્લોગના એન્ડમાં એક વસ્તુ કહી તમને લોકોને, સોરી, કારણ કે એટલો બધો કોન્ટેન્ટ આ શૂટ નથી થયો, કારણ કે થોડા ઘણા ઓફ ટ્રેકમાં ગાડી વહી ગઈ હતી, કારણ કે બિઝી હતો આજ હું અને બહારના કામ બતાવ્યા બધાએ, અને યાર એમાં પછી વ્લોગ લઈ ન શક્યો, એટલે આજ કંઈ ખાસ એવું આવ્યું નથી. તો વન્સ અગેન સોરી. તો I hope કે તમને આજનો અમારો આ વ્લોગ ગમ્યો હશે. ગમ્યો તો શું કરવાનું તમને ખબર છે, લાઇક કરો, કોમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો અને ફેસબુકમાં જોતા ફોલો કરવાનું ભૂલતા નહીં. વન્સ અગેન સોરી. તો મળે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. હવે આવનાર વ્લોગમાં તમને મજા આવશે, કારણ કે થોડુંક દિમાગમાં રાખીશ કે તમને સારું સારું વસ્તુ કોન્ટેન્ટ હોય એ બતાવું, એટલે તમને મજા આવે, ખાસ કરીને મને મજા આવે. તો મળે નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી બાય બાય.